Friends, welcome to Meaning in Gujarati channel. Aquarius. Aquarius શબ્દનો અર્થ કુંભ રાશિ કે રાશિચક્રની 11મી રાશિ થાય છે. Aquarius શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Aquarius is the sign of visionaries and intellectual independence. એટલે કે કુંભ રાશિ સ્વપ્નદ્રષ્ટા અને બૌદ્ધિક સ્વતંત્રતાની રાશિ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Aquarius people are advanced, self reliant, clever, exceptional and optimistic. અર્થાત કુંભ રાશિના લોકો અદ્યતન, આત્મનિર્ભર, હોશિયાર, અપવાદરૂપ અને આશાવાદી હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.